જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જોવો તલ. આ ગામ છે બારોટ, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આ ફરતા ચીકુડીનો બગીચો છે અને વચમાં ચીકુડીમાં તલ વાવ્યા. જો ભાઈ, કોહડિયું કહેવાય ટૂંકમાં. આના રીંગણા પ્રખ્યાત, રાવણા પ્રખ્યાત. અને જો આ મીઠું પાણી પીએ તલ જુઓ તમે, સિરીઝમાં કાંઈ ન ઘટે આમાં. સારામાં સારા તલ તમે જુઓ આમ. તલના સિરીઝ જુઓ, બલઢા જુઓ, કાંઈ ઘટે નહીં આમાં. આની અંદર માવજત ઓછી કરવી પડે, કારણ કે ચોમાસામાં અહીંયા સેલ ફરી જાય છે અને કોહડિયું એટલે જમીન તાકાતવાળી ફૂલ. અહીંયા સેલ ફરે એટલે આજુબાજુનું ખાતર બધું નદીનું ઉપરથી અહીંયા જ આવે બધું. ચોમાસામાં કંઈ થતું નથી અહીંયા, પણ આ લોકો શિયાળામાં ઘઉં, ઉનાળામાં તલ એવું કરે. તમે જુઓ, આ તલમાં કાંઈ ઘટતું નથી. આ તલનો ઘેરો તમે જુઓ, તલ તૈયાર થઈ ગયા. આ વીસ તીકડે વઢાઈ જાય આ તલ, માલ થઈ ગયો તૈયાર. બલઢા જુઓ સિરીજ તમે આમ, આમાં કાંઈ ન ઘટે. આ ફરતી ચીકુડી છે, રાવણા છે, આંબા છે, વચમાં તલ છે. તમે જોવો આ આમ સિરીજ જુઓ, સિરીજમાં કાંઈ ન ઘટે આખે આખી આમ. નંબર વન તલ છે. સેટ નીચેથી લઈ ગયા તલ સિરીજ આખે આખી ઉપર સુધી. બતાવું જોવો આમ, એમ કાંઈ ન ઘટે. નકરા તલ જ દેખાય આમાં, બલઢા તલના. આ જમીનમાં મીઠું પાણી હોય અને જમીન તાકાતવાળી ફૂલ છે, આ કાંઈ ઘટે જ નહીં આમાં. અહીંયા જીરું તમારે દસ મણ ઉપર થાય તમારા ખેતરની અંદર. ચીકુ સારા થાય, આંબા સારા થાય, કારણ કે જમીનમાં જ ભાઈ તાકાત છે એવડી બધી. અને મીઠું પાણી પીએ એટલે કાંઈ ઘટે નહીં. રીંગણા પ્રખ્યાત અહીંના, રાવણા પ્રખ્યાત. ઉનાળુ પિત્ત તમે ગમે એ કરો, અહીંયા રીંગણા છે, ટમેટાં છે, મરચાં છે, બધું થાય અહીંયા, કારણ કે જમીન હોનું છે ને પાણી મીઠું છે. જો આમ બલટા જોવો, ત્રણ નંબર તલ છે, વેરાયટી બહુ ટોપ છે અને બિયારણમાં કંઈ ઘટે નહીં. તમે જુઓ, ગામ બારોટ છે, તાલુકો વંથલી છે અને જિલ્લો જુનાગઢ.